જામનગર શહેરમાં મેડિકલ બેદરકારીના ગંભીર આક્ષેપો સાથેનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક દર્દીનું હાર્ટ હોસ્પિટલમાં સારવાર દરમિયાન માત્ર એક જ કલાકમાં મૃત્યુ થયું હોવાનો દાવો તેમના પરિવારજનોએ કર્યો છે. નવીન નંદા નામના દર્દીને સારવાર માટે અહીં લાવવામાં આવ્યા હતા, પરંતુ ટૂંકા સમયમાં જ તેમનું મૃત્યુ થતાં પરિવારજનોએ ડોક્ટર પર ગંભીર બેદરકારીના આક્ષેપ કર્યા હતા. પરિવારજનોના જણાવ્યા મુજબ, નવીનભાઈને સામાન્ય રીતે એસિડિટીની તકલીફ હતી, જેના કારણે તેઓને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ડોક્ટર વોરા દ્વારા દર્દીની તપાસ કરવામાં આવી. પરિવારજનોનો આક્ષેપ છે કે ડોક્ટરે એસિડિટીની તકલીફ હોવા છતાં દર્દીને એન્જિયોગ્રાફી કરવાની સલાહ આપી અને તેના માટેના તમામ જરૂરી કાગળો પર સહીઓ કરાવી લીધી. પરિવારજનોનો સૌથી ગંભીર આક્ષેપ એ છે કે એન્જિયોગ્રાફીની પ્રક્રિયાને અંતે માત્ર એક જ કલાકના ટૂંકા ગાળામાં તેમના નવીનભાઈને મૃત જાહેર કરી દેવામાં આવ્યા હતા. પરિવારજનો ડોક્ટરી સારવારની આ ઝડપી પ્રક્રિયા અને મૃત્યુના સમયગાળાને લઈ સવાલો ઉઠાવી રહ્યા છે અને આ ઘટના પાછળ બેદરકારી હોવાનો સ્પષ્ટ આરોપ મૂકી રહ્યા છે.
મારી યાર એ થયું હતું કે 23/9/2025ના રોજ મારા પપ્પા અહીંયા જેસીસી હાર્ટમાં દેખાડવા માટે આવેલા, ચેકઅપ માટે આવેલા. અહીંથી ચેકઅપ કરવા આવેલા તો 11:30 વાગે મને ત્યાંથી 12 વાગે પપ્પાનો ફોન આવેલો. બાઇક લઈને પોતે આવેલા હતા. મને 12 વાગે પપ્પાનો ફોન આવ્યો કે અહીંયા એન્જિયોગ્રાફી સાહેબ કરવાનું કહે છે. તો એટલે 12 વાગે મને કોલ આવ્યો. 12 વાગે હું અહીંયા પપ્પા પાસે 12:30, 12:15 આવી ગયો. અહીંયા 12:15 મેં પપ્પા સાથે વાત કરી, પછી સાહેબ સાથે વાત કરી. સાહેબ સાથે વાત કરી, સાહેબે કીધું કે તમારા પપ્પાના હાર્ટમાં પ્રોબ્લેમ છે. તો આ મને સમજાવ્યું. મેં કીધું, સાહેબ, આનું તો આમાં એન્જિયોગ્રાફી કરવી પડશે, એસિડિટી થાય છે તો શરીરમાં બીજે ક્યાંય કાંઈ નળી બ્લોક કે કાંઈ છે નહીં, ચેકઅપ કરવું પડશે. તો મારી પાસે બધી સાહેબે સાઇન કરાવી. સાઇન કરાવીને 12:30 વાગે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા અને 1 વાગે, 1 વાગ્યાની આસપાસ પાછી બોડી આપી દીધી કે તમારા પપ્પા કે આ રીતે એક્સપાયર થઈ ગયા છે. બાકી બીપી લો થઈ ગઈ ને તમારા પપ્પાને હાર્ટ બે, તમારા પપ્પાનું હાર્ટ બેસી ગયું છે.
બીપી લો થઈ ગયું. થઈ ગયા. કોણ ડોક્ટર હતું, કઈ હોસ્પિટલ?
જેસીસી હાર્ટમાં પાર્થ વોરા. પાર્થ ડોક્ટર વિશે લાગે, મારા પપ્પાના બધા રિપોર્ટ નોર્મલ હતા.
તમને શું લાગે છે ડોક્ટર વિશે?
મારા પપ્પાને કાંઈ પ્રોબ્લેમ નહોતો. બાઇક લઈ અને પોતે અહીંયા ખાલી ચેકઅપ માટે આવેલા કે એસિડિટી થતી હતી, શેના કારણે થઈ હતી, આ સાહેબ ચેકઅપ કરવા આવેલા. જૂની બીમારી કાંઈ એક પણ જાતનું કાંઈ હતું નહીં, કોઈ એક જાત બીમારી હતી નહીં.
ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ જાતની બીમારી નહોતી.